વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ગણપતિ ગજાનંદની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શિવ પાર્વતીની જય, લક્ષ્મીનારાયણ ભગવાનની જય, નાગદેવતાની જય. મિત્રો, આપણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત વિઘ્નહર્તા ગણપતિને યાદ કરીને કરવું જોઈએ, જેથી કાર્ય નિર્વિઘ્ન સંપન્ન થાય. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો યુટ્યુબ, જેમાં જીવનદીપ ચેનલ આપ સૌ મિત્રોનું ભાવભર્યું સ્વાગત કરે છે. તો મિત્રો, આપણે આજના વિડીયામાં સાંભળીશું શ્રાવણ માસની વદ પક્ષની પાંચમ, જેને નાગપંચમી કહેવાય છે, તેની વ્રત કથા, પૂજન વિધિ અને વાર્તા સાંભળીશું. તો મિત્રો, સૌ પ્રથમ તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, મજા આવે તો કોમેન્ટ કરજો અને આ વિડીયોને તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો, જેથી આવી અવનવી ધાર્મિક માહિતી આપના મિત્રોને, પરિવારને પણ મળતી રહે. અને હા, તમે આ ચેનલ જીવનદીપ પહેલીવાર જ જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આ જીવનદીપ ચેનલના નવા વિડીયો આપના સુધી તુરંત જ પહોંચી શકે. તો મિત્રો, હવે આપણે સૌ પ્રથમ જાણીએ શ્રાવણ માસની વદ પક્ષની પાંચમ, જેને નાગપંચમી કહેવાય છે. મિત્રો, આપણે ત્યાં સદીઓથી નાગદેવતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. નાગદેવતાને દૂધ ચડાવવામાં આવે છે. શ્રાવણ વદ પાંચમ એટલે નાગપંચમી. ખાસ કરીને બહેનો ઉપવાસ કરીને આ દિવસે નાગદેવતાની પૂજા અર્ચના કરે છે. હિન્દુઓના મુખ્ય તહેવારોમાં નાગપંચમી પણ સમાવેશ થાય છે. નાગપંચમીની ધાર્મિક આસ્થા સાથે ઉજવણી કરવામાં આવતી હોય છે. ધર્મગ્રંથોમાં પણ આજના દિવસે નાગદેવતાનું પૂજન કરવાનું વિશેષ મહત્વ છે. આજના દિવસની વિશેષ ઉજવણી હિન્દુ ધર્મગ્રંથોમાં દેવો અને દાનવો વચ્ચે થયેલા યુદ્ધ સાથે સંકળાયેલી જોવા મળે છે. સમુદ્ર મંથન વખતે અમૃત પીવાને લઈને દેવો અને દાનવો વચ્ચે ભયાવહ યુદ્ધ સર્જાયું હતું, ત્યારે ભગવાન શ્રી વિષ્ણુએ મોહિની અવતાર ધારણ કરીને દેવો અને દાનવો વચ્ચે અમૃતની વહેંચણી કરી હતી. આ દરમિયાન વિષ્ણુ ભગવાન દ્વારા દેવોને અમૃતનું પાન કરાવવામાં આવ્યું અને દાનવોને અન્ય ઘડામાંથી અમૃત સિવાયનું પાન કરાવવામાં આવ્યું હતું, જેની જાણ દાનવોને થતાં દાનવો સૂર્ય અને ચંદ્રની વચ્ચે બિરાજમાન થઈને અમૃતનું પાન કરી લે છે. આવા સમયે ભગવાન વિષ્ણુએ દાનવો અમૃત પાન કરી ગયા છે તેવી જાણ થતાં તેમના શીશનું છેદન કરી દેવામાં આવ્યું હતું.
આથી દાનવને બે ભાગ કરવામાં આવતા, એક ભાગને રાહુ અને બીજા ભાગને કેતુ નામ આપવામાં આવ્યું હતું. આ રીતે રાહુ અને કેતુ જે દાનવના બે ભાગ થયા હતા. મિત્રો, નાગપંચમીનું મહત્વ મહત્વ ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે. નાગને ખેતરનો રક્ષક માનવામાં આવે છે, તેથી તેને ક્ષેત્રપાળ પણ કહેવામાં આવે છે. જીવ જંતુ, ઉંદર વગેરે જે પાકને નુકસાન કરે છે તેનો નાશ કરે છે અને ખેતરમાં પાકનું રક્ષણ કરે છે. નાગદેવતા પ્રકૃતિ અને માનવી સાથે તાલમેલ દર્શાવે છે. નાગપંચમીની પૂજા કેવી રીતે કરવામાં આવે છે તે આપણે સાંભળીએ. નાગપંચમીના દિવસે પાણિયારા ઉપર નાગદેવતાનું કુમકુમથી ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરાય છે. શ્રીફળ અને બાજરાના લોટની કુલેર ધરાવવામાં આવે છે. બહેનો ખાસ કરીને આ દિવસે નાગદેવતાની પૂજા કરે છે. આ દિવસે બાજરીની કુલર, જે બાજરીનો લોટ, ગોળ, ઘી નાખીને બનાવવામાં આવતી હોય છે. ઉપવાસમાં ઠંડુ જમવાનું મહત્વ રહેલું છે. આ બાજરીની કુલર અને ઠંડુ જમીને બહેનો, મહિલાઓ ઉપવાસ કરતી હોય છે. કેટલીક જગ્યાએ પુરુષો પણ આ દિવસે ઉપવાસ કરતા હોય છે. વ્રતની વિધિ આપણે સાંભળીએ. શ્રાવણ વદ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વસ્થ કપડાં પહેરી પાણિયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા અર્ચના કરવાની. ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણું કરવું. એમાં આગલા દિવસે પલાળેલા મઠ, મગ, બાજરી સાથે કાકડી અને અથાણું ખાઈ શકાય છે. આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડા નાશ થાય છે અને સંપ વધે છે. નાગદેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે. આવો મહિમા છે નાગપંચમીનો. મિત્રો, તો હવે આપણે સાંભળીએ નાગપંચમીની વ્રતકથા. પહેલાના સમયની વાત છે. એક શેઠાણીને સાત પુત્રો હતા. સૌથી નાની પુત્રની પત્ની શ્રેષ્ઠ ચરિત્રની વિદુષી અને સુશીલ હતી, પરંતુ તેને ભાઈ નહોતો. એક દિવસ મોટી વહુએ ઘર લીપવા માટે પીળી માટી લાવવા માટે બધી વહુઓને પોતાની સાથે ચાલવાનું કહ્યું. બધી વહુઓ પાવડો અને કોદાળી લઈને માટી ખોદવા લાગી. ત્યાં જ એકદમ એક સાપ નીકળ્યો, જેને મોટી વહુ મારવા માંડી. નાની વહુ ઝડપથી તેની પાસે આવીને બોલી, તેને ન મારતા, તે નિર્દોષ છે. આથી મોટી વહુ એ તેને ન માર્યો.
નાગ પણ બાજુ પર ખસી ગયો. નાની વહુએ સાપને કહ્યું કે અમે હમણાં જ પાછા ફરી રહ્યા છીએ, તમે અહીંથી જશો નહીં. આટલું કહીને તે બધા સાથે નીકળી અને પછી તો તે ઘરમાં કામકાજમાં સાપને આવેલું વચન પણ ભૂલી ગઈ. સાપને આપેલું વચન તે નાની વહુ ભૂલી ગઈ. તેને જ્યારે બીજા દિવસે વાત યાદ આવી તો તે બધાને લઈને ત્યાં પહોંચી અને સાપને ત્યાં જ બેસેલો જોઈને ત્યાં જ બેસેલો જોઈને બોલી, હે સાપ ભાઈ, મારા તમને પ્રણામ. સાપ બોલ્યો, તે મને ભાઈ કહ્યું છે તેથી જવા દઉં છું, નહીં તો ખોટી વાત કરવા માટે હું તને હમણાં જ ડંખ મારી દેત. તે બોલી, ભાઈ, મારી ભૂલ થઈ, મને માફ કરી દો. ત્યારે સાપ બોલ્યો, સારું, આજથી તું મારી બહેન છે અને હું તારો ભાઈ છું. તને જે માંગવું હોય તે તું મારી પાસે માંગી લે. તે નાની વહુ બોલી, ભાઈ, મારું કોઈ નથી, સારું કે તમે મારા ભાઈ બની ગયા. થોડાક દિવસો વીત્યા પછી સાપ માણસનું રૂપ લઈને આવી ગયો અને બોલ્યો કે મારી બહેનને મોકલી આપો. બધાએ કહ્યું કે આ તો કોઈ ભાઈ નથી, આને તો કોઈ ભાઈ નથી. તો તે બોલ્યો, હું તેનો દૂરનો ભાઈ છું, બાળપણથી જ હું બહાર જતો રહ્યો હતો. તેની વાત પર ભરોસો કરી ઘરના લોકોએ તેને મોકલી આપી. તેણે રસ્તામાં કહ્યું કે હું તે જ સાપ છું, એટલે તું ગભરાઈશ નહીં. જ્યાં તને ચાલવામાં મુશ્કેલી પડે ત્યાં મારી પૂંછડી પકડી લેજે. તેણે સાપના કહ્યા પ્રમાણે કર્યું અને થોડીવારમાં જ તેઓ સાપના ઘરે પહોંચી ગયા. ત્યાંનું ધન ઐશ્વર્ય જોઈને તે ચકિત થઈ ગઈ. એક દિવસે સાપની માતાએ તેને કહ્યું, હું એક કામથી બહાર જઈ રહી છું, તું તારા ભાઈને ઠંડુ દૂધ પીવડાવી દેજે. તેને આ વાતનો ખ્યાલ ન રહ્યો અને તેણે ગરમ દૂધ પીવડાવી દીધું, જેનાથી સાપનું મોં બળી ગયું. સાપની માતાને ગુસ્સો આવ્યો, પણ સાપે તેમને ચૂપ રહેવાનું કહ્યું. પછી તેને બહુ બધું સોનું, ચાંદી, હીરા, ઝવેરાત આપીને સાસરીએ વળાવવામાં આવી. આટલું ધન જોઈ મોટી વહુને ઈર્ષા આવી. તે બોલી, ભાઈ તો ખૂબ ધનવાન છે, તારે તો બીજું વધુ ધન લેવું જોઈએ. સાપે આ સાંભળ્યું તો તેને વધુ ધન આપી આપી દીધું. આ જોઈ તે ફરી બોલી, આ કચરો કાઢવાની સાવરણી પણ સોનાની હોવી જોઈએ. ત્યારે સાપે સાવરણી પણ સોનાની લાવી આપી. સાપે નાની વહુને હીરા મોતીનો અદ્ભુત હાર આપ્યો. તે હારની પ્રશંસા તે દેશની રાણીએ સાંભળી અને તે રાજાને બોલી, શેઠની નાની વહુ હાર અહીં આવી જવો જોઈએ.
શેઠની નાની વહુનો હાર અહીં આવી જવો જોઈએ. રાજાએ મંત્ર મંત્રીને હુકમ કર્યો કે શેઠની ઘરેથી હાર લાવીને જલ્દી હાજર થાઓ. મંત્રીએ શેઠને કહ્યું કે મહારાણીની નાની વહુનો હાર પહેરે છે, તેથી તમે તે હાર લઈને મને આપો. શેઠજીએ ગભરાઈને તે હાર નાની વહુ પાસેથી લઈને આપી દીધો. નાની વહુને આ સારું ન લાગ્યું. તેને પોતાના ભાઈને યાદ કર્યો અને તે સાપ તરત જ આવી ગયો. નાની વહુએ પ્રાર્થના કરી કે ભાઈ, રાણીએ મારો હાર છીનવી લીધો છે. તમે કાંઈ એવું કરો કે જ્યારે રાણી ગળામાં તે હાર પહેરે ત્યારે તે સાપ બની જાય અને જ્યારે હું પહેરું ત્યારે તે પાછો હીરાનો હાર બની જાય. સાપે તેવું જ કર્યું. જેવો રાણીએ હાર પહેર્યો કે તરત જ તે સાપ બની ગયો. આ જોઈને રાણીને ચીસ પાડી અને રડવા માંડી. રાજાએ શેઠાણી પાસે સમાચાર મોકલ્યા કે નાની વહુને તરત જ મોકલો. શેઠજી ગભરાઈ ગયા કે રાજા ન જાણે શું કરશે. તે પોતે નાની વહુને લઈને રાજા સામે હાજર થયા. રાજાએ નાની વહુને પૂછ્યું, તે શું જાદુ કર્યો છે આ હારમાં? હું તને દંડ આપીશ. નાની વહુએ બોલી, રાજાજી, દુષ્ટમાં માફ કરજો, જૂઠું જૂઠું બોલાય તો માફ કરજો. આ હાર એવો છે કે મારા ગળામાં રહે ત્યાં સુધી હીરા મોતીનો રહે છે અને બીજાના ગળામાં જાય ત્યારે સાપ બની જાય છે. આ સાંભળી રાજાએ તેને તે સાપ બનેલો હાર આપ્યો અને કહ્યું કે હમણાં જ પહેરી બતાવ. જેવો નાની વહુએ હારને ગળામાં નાખ્યો કે તરત જ તે સાપમાંથી પાછો હીરા મોતીનો હાર બની ગયો. આ જોઈને રાજા ઘણા ખુશ થયા. તેમણે તે હાર તેને પાછો આપી દીધો. ઉપરાંત ઘણી સોના મહેરો પણ આપી. તે બધું લઈને નાની વહુ ઘરે આવી. મોટી વહુને ઈર્ષામાં આવીને નાની વહુના પતિના કાન ભંભેર્યા, આને પૂછો કે આ આટલું ધન ક્યાંથી લાવે છે? પતિએ નાની વહુને કહ્યું, સાચું બોલ કે તને આ ધન કોણ આપે છે? નાની વહુએ તરત જ સાપને યાદ કર્યો. સાપ તરત જ ત્યાં પ્રગટ થયો અને ગુસ્સામાં બોલ્યો, જે મારી ધર્મની બહેનના ચરિત્ર પર શંકા કરશે તેને હું ખાઈ જઈશ. નાની વહુનો પતિ ખુશ થઈ ગયો. તેને સાપ ભાઈનો સત્કાર કર્યો. તે દિવસથી નાગપંચમીનો તહેવાર મનાવવામાં આવે છે અને સ્ત્રીઓ સાપને પોતાનો ભાઈ પણ માને છે. તો મિત્રો, આ હતી નાગપંચમીની વ્રત કથા. મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી દરેક મિત્રોને મારા jayshreekrishna.